તો ગુજરાતમાં ગઠબંધનમાં કોંગ્રેસ અને આ વચ્ચે જો કોઈ બેઠક પર સૌથી વધારે પેચ ફસાયો છે તો છે ભરૂચ લોકસભા બેઠક આમ આદમી પાર્ટી અહીંથી ચૈતર વસાવાને ઓલરેડી ઉમેદવાર જાહેર કરી ચૂકી છે

અને લડવાની જ્યારે ઈચ્છા હોય ત્યારે સ્વાભાવિક છે કે લાગણીઓ હોય અને એ એમની રીતે પણ કારણ કે ઘણા સમયથી ત્યાં મહેનત કરતા હોય એટલે લોકલ લીડરશીપની સ્વાભાવિક છે કે લાગણીઓ દુભાય પરંતુ એના ઉપર પણ અમારે ચર્ચા ચાલી રહી છે અને એ ઇન્ટરનલ મામલો છે એ ગઠબંધનમાં કારણ કે ખૂબ જ મેચ્યોરિટીથી ગઠબંધન આગળ વધી રહ્યું છે મેં કહ્યું ને કે અરવિંદ કેજરીવાલજીને ધરપકડ સુધીના ભણકાર આ ગઠબંધન નો થાય એના માટેના પ્રયાસ થઈ રહ્યા છે દ્વારકાના સિગ્નેચર બ્રિજ હવે સુદર્શન સેતુ તરીકે ઓળખાશે